તંત્રનું પેટમાં પાણી હલતું નથી, ભાજપના નેતાઓના પેટમાં પાણી હલતું નથી. આનાથી ખરાબ વ્યવસ્થા કોઈ ન હોઈ શકે. અને એટલા માટે લાઈવના માધ્યમથી હું આજે પણ ત્યાં જવાનો છું, ભલે જાનનું જોખમ હોય તો ભલે હોય, હું જવાનો છું. લાઈવના માધ્યમથી જોજો કે હું ગુજરાતમાં વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો, ગુજરાત આઝાદ થયું વર્ષો થઈ ગયા, દેશ આઝાદ થયો વર્ષો થઈ ગયા, આઝાદ થયાના એટલા વર્ષો પછી પણ આવી પરિસ્થિતિ છે. અહીંના નાગરિકે આ રીતે નદીઓ પસાર કરવી પડે છે.
નહીં નહીં નહીં, એ ભાઈ.
પગ લપસે અથવા કાંઈ પણ થાય તો એ માણસનું જીવનું જોખમ છે. એવી તમામને ચેતવણી આપું છું. અને નહીં કરો તો pravin ram તમારી ઓફિસે આવજો, તૈયારી રાખજો મોરે મોરો મારવાની. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, aam aadmi party.
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોવા માટે ખાસ આગ્રહ કરું છું, કારણ કે અત્યારે જે પ્રવીણભાઈ રામ ઘેડ વિસ્તારમાં પદયાત્રાનું આયોજન કરી રહ્યા છે તે પદયાત્રા દરમિયાન ત્યાંના સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું કે અત્યારે જે જગ્યા તમે જોઈ રહ્યા છો, પ્રવીણભાઈ રામ ટાયર ઉપર બેઠા છે. મિત્રો, તમે જાણતા હશો કે આવું દ્રશ્ય શા માટે બન્યું હશે. મિત્રો, જે જગ્યાએ પુલ બન્યો હતો તે પુલ તૂટી ગયો છે લગભગ 2 વર્ષ પહેલાં. તો અત્યારે પ્રવીણભાઈ રામે આ ઘટનાને ઉજાગર કરી છે. મિત્રો, ખેડૂતો જીવના જોખમે નદી ક્રોસ કરીને એક ખેતરથી બીજા ખેતર જવા માટે મજબૂર બની રહ્યા છે. મિત્રો, અત્યારે તમે જે પરિસ્થિતિ જોઈ રહ્યા છો તે લગભગ ગુજરાતમાં કોઈ જગ્યાએ નહીં હોય. ખેડૂતો ટાયર ઉપર બેસીને આ કાંઠેથી ઓલા કાંઠે સુધી જવા માટે મજબૂર બન્યા છે. મિત્રો, ખેડૂતો, મહિલાઓ, દરેક લોકોને આ રીતે જ જવું પડે છે. તો આ ગુજરાતની સરકાર શું કરે છે તેવા પ્રશ્ન પ્રવીણભાઈ રામે ઉઠાવ્યા છે. તો શું કહ્યું છે પ્રવીણભાઈ રામે, ચાલો સાંભળીએ આ વિડીયોમાં પ્રવીણભાઈ રામ પાસેથી. મિત્રો, આ વિડીયોમાં તમે એક કોમેન્ટ ચોક્કસથી કરજો કે તમારા વિસ્તારોમાં પણ ક્યાંક આવી હાલત તો નથી ને? જો આવી હાલત હોય તો તમે પણ વિડીયો બનાવીને સરકાર સમક્ષ મૂકો. સાંભળીએ પ્રવીણભાઈ રામે શું કહ્યું છે.
નમસ્કાર મિત્રો, આ પદયાત્રામાં સૌથી મોટી પીડા અને સૌથી મોટી વેદના હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું. પાદરડી ગામની બાજુમાં એક અહીંયા નદી છે. નદીમાં અહીંયાથી બ્રિજ હતો લોકોને અવર જવર કરવા માટેનો. 2 વર્ષ પહેલા તૂટી ગયો. 2 વર્ષ પહેલા અનેક રજૂઆતો કરી, 2 વર્ષ થઈ ગયા, હજી એ કોઈ બ્રિજને અહીંયા રિપેર કરવા માટે નથી આવતો. હું તમને લાઈવમાં પાછો આવી ત્યારે એ બ્રિજ બતાવીશ, લાઈવ ચાલુ રહેશે. એટલા માટે રાઘવજી અહીંયા આવવાના હતા, કોઈ ન આવ્યું. એ બ્રિજ રિપેર ન થયો. જે લોકોને અવર જવર કરવા માટેનો નાનો જે પુલ બનાવવાનો હતો એ પુલ ન બનાવ્યો. એટલા માટે અહીંના સ્થાનિક લોકોએ અવર જવર અહીંયાથી પેલી બાજુ જવા માટે, અહીંયાથી જવા માટેનો કોઈ રસ્તો નથી, પેલી બાજુ જવા માટે એની રીતે આવી એક વ્યવસ્થા કરી.
આવી એક વ્યવસ્થા કરી, બંને જાળવે એણે આવા દોરડા બાંધ્યા અને આવા ટાયરથી એ પેલી બાજુ જાય છે. જીવનું જોખમ કહેવાય, જીવનું જોખમ કહેવાય. અહીંથી ત્યાં જવું, કદાચ કોઈ પડી જાય નદીમાં તો જીવનું જોખમ કહેવાય. છેલ્લા 2 વર્ષથી લોકો આ રીતે આ નદીને ઓળંગે છે, આ રીતે આમાં બેસી અને ત્યાં જાય છે. તંત્રનું પેટમાં પાણી હલતું નથી. મહિલાઓ અહીંથી આ રીતે બેસીને ત્યાં જાય છે. મહિલાઓ, તંત્રનું પેટમાં પાણી હલતું નથી. ભાજપના નેતાઓના પેટમાં પાણી હલતું નથી. આનાથી ખરાબ વ્યવસ્થા કોઈ ન હોઈ શકે. અને એટલા માટે લાઈવના માધ્યમથી હું આજે હું પણ ત્યાં જવાનો છું, ભલે જાનનું જોખમ હોય તો ભલે હોય, હું જવાનો છું. લાઈવના માધ્યમથી જોજો કે હું ગુજરાતમાં વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો, ગુજરાત આઝાદ થયું વર્ષો થઈ ગયા, દેશ આઝાદ થયો વર્ષો થઈ ગયા. આઝાદ થયાના એટલા વર્ષો પછી પણ આવી પરિસ્થિતિ છે. અહીંના નાગરિકે આ રીતે નદીઓ પસાર કરવી પડે છે. મીડિયાએ પણ નોંધ લેવી પડશે, ગુજરાતની જનતાએ પણ નોંધ લેવી પડશે. આ છે ઘેડની પીડા અને આ વેદના છે. એટલા માટે તો હું હાલતો હાલતો નીકળો છું, પદયાત્રા કરતો, તો આની નોંધ લેજો, ગુજરાતની જનતા નોંધ લેજો અને આત્મા જગાડજો કે જો આ રીતે ગુજરાતના નાગરિકોએ નદી પસાર કરવી પડતી હોય અને બે બે વર્ષ સુધી જો પુલ રિપેર ન થતો હોય તો આ સરકાર પાસે હવે અપેક્ષા શું રાખવી, આશા શું રાખવી? તમે જોડાયેલા રહેજો, હું ત્યાં જાઉં છું, ફરી પાછો આવીશ. આપણે હું તમને બ્રિજ પણ બતાવીશ. બધા જોડાયેલા રહેજો. કઈ રીતે લોકો અહીંયાથી, મહિલાઓ કઈ રીતે પસાર કરે છે જોજો. આ જોજો કેવી વ્યવસ્થા લોકોએ, સ્થાનિક લોકોએ કરી છે. તંત્ર તો કોઈ આવતું જ નથી. હાલો ભાઈ, હાલો તમે જાઓ.
જવા દો. Best of luck, happy journey.
Ashwin પગ નથી ને તારો? Ashwin પગ નથી ને?
નહીં નહીં નહીં, એ ભાઈ.
ભાઈ ભાઈ પગ આમ રાખતો ભાઈ.
એ તાળીયું પાડો બધા, તાળીયું પાડો.
હવે હાથ જોડી ખેંચો.
હાલો, આ પૂરું. એ લો મોબાઈલ હવે આમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયો. હવે હું ઉતારી મારી
હવે લઈ લો પાછું.
ખેંચ તો
હાલો ભાઈ, પાછું લાઈવ ચાલુ રાખ.
એ નહીં નહીં, ઉતાર ઉતાર. સ્ટોરેજ ફૂલ થઈ ગયું મારામાં, હું મારામાં જ ઉતારું.
જલ્દી ચાલુ કર દે.
હવે વચ્ચે ફૂલનું બસ બસ, રોકો ભાઈ.
મિત્રો, આ પોઝિશન છે ઘેડની, આ પોઝિશન છે ઘેડના ખેડૂતોની વેદના.
ધીરે ખેંચો, આંચકો ન મરે. આપણે હોય ગમે નાસ્તા મારીએ તો હાલે.
આ રીતે નદીના મધદરિયે, નદીની મધ્યમાં આ રીતે મહિલાઓએ એના ખેડૂતોએ નદી પસાર કરવી પડે છે. નદી પસાર આ રીતે કરવી પડે છે. શરમ કરો ભાજપ વાળા, શરમ કરો અધિકારીઓ, ડૂબી મરો. જો એટલી પ્રાથમિક સુવિધા તમે ન આપી શકતા હોય ગુજરાતની જનતાને તો શરમ કરો, તમારે ડૂબી મરવું જોઈએ. થોડુંક આગળ લે.
અવાજ આવે. બસ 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 બસ.
રોકો.
અવાજ સારો છે આમ બોલે.
આ રીતે જે હું ગયો અને પાછો આવ્યો, આ તો હું એકવાર ગયો છું, મેં એકવાર જાનનું જોખમ લીધું. આવું રોજ જાનનું જોખમ અહીંના ખેડૂતો લઈ રહ્યા છે. અહીંની માતાઓ અને બહેનો આ રીતે આ નદી પસાર કરી રહી છે. આવા ગુજરાતમાં પહેલી વાર આ કિસ્સો જોયો છે.
ફૂલ દેખાય.
ગુજરાતની અંદર પહેલી વાર આ કિસ્સો જોયો છે મેં કે આ રીતે ખેડૂતોને ગુજરાતની ભાજપના શાસનમાં આ રીતે નદીઓ પસાર કરવી પડે છે. શરમ કરવી જોઈએ ભાજપના નેતાઓએ, શરમ કરવી જોઈએ અધિકારીઓએ, ડૂબી મરવું જોઈએ જો મારા ગુજરાતના નાગરિકને અને ગુજરાતના ખેડૂતને નદી પસાર કરવા માટે આવા જાનના જોખમે પસાર થવું પડતું હોય તો ભાજપના નેતાઓ સ્થાનમાં સમજી જજો, આવનારા સમયમાં ગુજરાતની જનતાએ હવે જાગવું પડશે અને વિસાવદરવાળી કરવી પડશે. કારણ કે આ તો હદ છે. શું પ્રાથમિક, અરે વિકાસ આમ થયું તેમ થયું, પૂછડું થયું, એટલા કરોડ રૂપિયા, એટલો વિકાસ, વિકાસનું મોડલ આ છે તમારું વિકાસનું મોડલ. મારા ગુજરાતના ખેડૂતને નદી આ રીતે પસાર કરવી પડે છે, પોતાના જીવના જોખમે આ રીતે નદીમાં લટકતા લટકતા, આમાં કઈ થઈ જાય તો જીવનું જોખમ છે.
એક બાપાએ મૃત્યુ પામેલું છે આ રીતે પસાર થતા.
આ રીતે પસાર થતા એક વડીલ મુરબ્બી મૃત્યુ પણ પામ્યા છે એવું સ્થાનિકનું કહેવાનું છે. તો શું કરો છો જનતા? ખેડૂતો એટલું જોખમ લે છે, તમે શું કરો છો? આ 2 વર્ષથી શું કામ તમે બ્રિજ રિપેર નથી કરતા, પુલ શું કામ રિપેર નથી કરતા? મારી તંત્રને અપીલ બપીલ હવે જવા દો સાઈડમાં. તંત્ર તાત્કાલિક ધોરણે આમાં કાર્યવાહી કરે. જો નહીં કરે અને આમની અંદર પસાર થતા કોઈ ખેડૂતને કાંઈ પણ થયું, યાદ રાખજો, બધાને છઠ્ઠીના ધાવણ યાદ અપાવી દઈશ, બધાને રોડે ચડાવીશ, અઘરું પાડી દઈશ, યાદ રાખજો. આ મારી અંદરની વેદના છે, મારો અંદરનો આક્રોશ છે. એટલે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આ પુલ જે રિપેર કરવાનો છે કરે, હું પુલ પણ બતાવીશ, પણ એના કરતા ગુજરાતની જે ખેડૂતો અને ગુજરાતની જનતા છે એને જાગવાની જરૂર છે કે કયા જમાનામાં જીવી રહ્યા છે આપણે, કયા વાતોમાં જીવી રહ્યા છે. આવી સુવિધાઓની અંદર આપણે ભાજપને મત શું કામ આપી રહ્યા છે? ખેડૂતને પસાર થવા માટે આવી સુવિધાઓ, એક પુલ ન બને? તમારે કરોડોના ભ્રષ્ટાચાર કરવા હોય, તમારા તાઇફા કરવા હોય તો તમને ઘણું બધું રૂપિયા મળે છે. અહીંયા શું કામ કંઈ મળતું નથી? પૈસા કેમ ખવાઈ જાય છે? ત્યારે તાત્કાલિક ધોરણે આનું કામ કરવામાં આવે એ મારી નમ્ર અપીલ છે. ચાલુ રાખજો, હું આપણી પુલ પર બતાવીશ તમને. આ જીવના જોખમે ગયો, હું પાછો આવ્યો. શું કામ? કારણ કે ખેડૂતો, મારા ખેડૂતો કાયમી માટે આવું કરે છે, કાયમી જીવનું જોખમ છે. મને ડર હતો કે કંઈ થશે તો, પણ ખેડૂત કાયમી માટે કરે છે. તો મારે પણ એકવાર એ અનુભવ કરવો હતો કે કેવી પરિસ્થિતિ થાય, કેવી વેદના, કેવી પીડા થાય. હું આપને બતાવીશ અહીંયા જે બ્રિજ છે,
અહીંયા આયલા જ જાઓ.
જોડાયેલા રહેજો, હું આપને બતાવીશ. અહીંયાથી બતાવશું
ના, વાંથી વાઈ જાવ, વાંથી વાંથી આગળ,
તમને, અહીંયા હું ત્યાંથી બતાવશું.
ત્યાંથી ઉપરથી સારું.
આ તમે મારી તમારા
એ તો આવતો
આમ
એ તો સામો આવ્યો. લપટાણી થયો.
આ પુલ તૂટ્યો એને કેટલા વર્ષ થયા? 2 વર્ષ. 2 વર્ષથી આ પુલ તૂટ્યો. પુલ તૂટ્યા પછી 2 વર્ષમાં અનેક રજૂઆતો કરી આ પુલને સમારકામ કરવા માટે. કોઈ તંત્રનો અધિકારી આ પુલને રિપેર કરવા ન આવ્યો, કોઈ ભાજપનો નેતા આ પુલને જોવા ન આવ્યો. રાઘવજી આવવાના હતા, જતા રહ્યા. આ પુલ રિપેર ખાલી એટલો જ પુલ રિપેર કરવાનો છે. પુલ રિપેર કરવા માટે ભાજપ પાસે પૈસા નથી અને એના કારણે હું જે ટાયરમાં બેસીને ગયો અને ટાયરમાં બેસીને આવ્યો, એ રીતે ખેડૂતોએ, આ ખેડૂતની મહિલાઓએ એમાં બેસીને સામે કાંઠે જવું પડે છે, એમાં બેસીને પાછું અહીંયા આવવું પડે છે. એ ટાયર તૂટ્યું, એનો વાયર તૂટ્યો કે એમાં બાંધેલો કોઈ પણ નાળો છે એ તૂટ્યો તો સીધા નદીમાં ખાબકી જાય અને નદીમાં ખાબકે તો જીવનું જોખમ છે. બધાને તરતા ન આવડતું હોય, તરતા આવડતું હોય તો પાણીનો પ્રવાહ હોય, તમને રહેવા ન દે. તો આ પરિસ્થિતિમાં મારા ઘેડના ખેડૂતો, મારા ઘેડના લોકો જીવી રહ્યા છે. આ ભાઈ અત્યારે આવી રહ્યા છે, જુઓ અત્યારે એ પસાર કરી રહ્યા છે, જીવના જોખમે, જીવના જોખમે પસાર કરી રહ્યા છે. મીડિયાને વિનંતી છે કે આની નોંધ લે. આમાં એમનો પગ લપસે અથવા કાંઈ પણ થાય, હા હા હા, પગ લપસે અથવા કાંઈ પણ થાય તો એ માણસનું જીવનું જોખમ છે, છતાં ક્રોસ કરી રહ્યા છે. તો 2 વર્ષથી હું કામ આ તમે પુલ નથી બનાવતા? કારણ શું? 2 વર્ષથી આ પુલને ન બનાવવાનું કારણ શું? મને જવાબ આપો. અધિકારીઓ અને ભાજપના નેતાઓ જવાબ આપો. અને એના માટે હું એટલા જ કહું છું કે આ નથી બન્યું એટલા માટે જીવના જોખમે લોકોએ પસાર થવું પડે છે. એક વૃદ્ધ વ્યક્તિનું મૃત્યુ થયું છે. હવે પછી હું અહીંયા વિઝિટ કરીને જાઉં છું. હવે પછી આ ઘટનામાં અહીંયા જો આ પુલ ન બન્યો, અહીંયા પુલ તાત્કાલિક ધોરણે ન બન્યો અને અહીંયાના ખેડૂતોને કાંઈ પણ થયું, એ ટાયરમાં બેસીને જાય એમાં કાંઈ થયું અથવા આમાં કાંઈ થયું, તો યાદ રાખજો તમને અઘરું પડશે. તમારી પાસેથી જવાબ લેવા હું ઓફિસે આવીશ અને તમને કોર્ટમાં ઢસડીને લઈ જશે, યાદ રાખજો. કારણ કે આ પ્રૂફ છે, આ લાઈવ છે.
આ લાઈવ છે, લાઈવ તમને મૂકશે નહીં. તમને હું કોર્ટના દરવાજે ઢસડીને લઈ જઈશ અને તમારી નોકરી સસ્પેન્ડ થઈ જશો, યાદ રાખજો. એટલે આનું તાત્કાલિક ધોરણે કામ થાય એવી તમામને ચેતવણી આપું છું. અને નહીં કરો તો pravin ram તમારી ઓફિસે આવજો, તૈયારી રાખજો મોરે મોરો મારવાની. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, aam aadmi party.
મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતાઓના દરેક લોકોના ભાષણ આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે અને મિત્રો, કોઈ પણ નેતા હોય તે ખેડૂતોના હિતની વાત કરશે તો તેમનું ભાષણ પણ આ ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો મિત્રો, આવા જ વિડીયો જો તમને પસંદ આવતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુનું બેલ આઇકોન પણ પ્રેસ કરી દો. મિત્રો, બાજુનું બેલ આઇકોન પ્રેસ કરવાથી શું ફાયદો થશે એ પણ હું તમને જણાવી દઉં. મિત્રો, અમે જ્યારે પણ વિડીયો મૂકીએ છીએ ત્યારે સૌથી પહેલાં વિડીયોનું નોટિફિકેશન તમને મળે અને સૌથી પહેલાં વિડીયોનો લાભ પણ તમને મળે. મિત્રો, બેલ આઇકોન પ્રેસ કરી આપો. આવો જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો અમને રજા આપશો. ધન્યવાદ.